વાલિયાની શ્રી રંગ નવચેતન મહિલા આર્ટ્સ કોલેજના ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર શર્મિલાબેન એસ પટેલના માર્ગદર્શન હેઠળ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત દ્વારા આયોજિત પચાસમા રમોત્સવમાં કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા જુદી જુદી કુલ ઓગણીસ સ્પર્ધાઓમાં ભાગ લેવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કોલેજની ટીવાયબીએની વિદ્યાર્થીની વસાવા રિયલબેન એચ સો મીટર વિઘ્ન દોડમાં યુનિવર્સિટી કક્ષાએ ત્રીજા ક્રમે રહી સર્ટિફિકેટ તેમજ કાંસ્ય પદ મેળવી રમતગમત ક્ષેત્રે કોલેજનું ગૌરવ વધાર્યું છે. તે બદલ સંસ્થાના મંત્રી ડોક્ટર વનરાજસિંહ મહિડા દ્વારા પુષ્પગુચ્છ તેમજ મોમેન્ટો આપી અભિનંદન કરવામાં આવ્યું. વિદ્યાર્થીની રિયલબેનને પોતાના અનુભવો વ્યક્ત કર્યા હતા. કોલેજ પરિવાર ભારતીબેન અને રિયલબેનને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવતા આનંદની લાગણી અનુભવે છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.